નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જે રોજગાર સમાચાર ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવે છે તે રોજગાર સમાચારનું અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર બાવીસનો અંક નંબર ચોત્રીસમાં દરેક અંકમાં જે પચાસ પ્રશ્નોની ક્વિઝ આવે છે તે ક્વિઝ આપણે જોઈશું. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો મિત્રો, ફર્સ્ટ નંબરનો ક્વેશ્ચન છે કે બે હજાર બાવીસમાં કઈ રાજ્ય સરકારે શાળાના નવથી બાર ધોરણના હિન્દી અને સંસ્કૃત પુસ્તકમાં ગીતાસાર પાઠ્યક્રમ સામેલ કરવાની ઘોષણા કરી છે? કઈ રાજ્ય સરકારે? જેનો સાચો જવાબ રહેશે હિમાચલ પ્રદેશ. ભારતીય ટીમ તેની પ્રથમ ટેસ્ટ ક્રિકેટ મેચ કયા વર્ષે રમ્યું હતું? સાચો જવાબ રહેશે અ ઓપ્શન ઓગણીસો બત્રીસમાં. સ્વામી સચ્ચિદાનંદે કયા ક્ષેત્રે ઉત્તમ યોગદાન બદલ પદ્મભૂષણ બે હજાર બાવીસ પુરસ્કાર પ્રાપ્ત થયો હતો? જેનો સાચો જવાબ રહેશે ડ ઓપ્શન સાહિત્ય શિક્ષણ ક્ષેત્રે. બે હજાર બાવીસમાં વર્લ્ડ હેરિટેજમાં સ્થાન પામનાર હળેબીડ કર્ણાટકનું હોયસળેશ્વર મંદિર કયા ભગવાનને સમર્પિત છે? કયા ભગવાનને સમર્પિત છે? તો શિવ ભગવાનને સમર્પિત છે, એટલે કે એ અ ઓપ્શન સાચો જવાબ રહેશે. વિશ્વ દાળ દિવસ, વર્લ્ડ પલ્સીસ ડે ક્યારે મનાવવામાં આવે છે? સાચો જવાબ રહેશે ક ઓપ્શન દસ ફેબ્રુઆરીના રોજ. ફેબ્રુઆરી બે હજાર બાવીસમાં દિવ્યાંગજનોના જીવનોત્થાન માટે ભારતે પ્રથમ એઆઈ આધારિત કયું જોબ પોર્ટલ લોન્ચ કર્યું? તો સાચો જવાબ રહેશે અ ઓપ્શન સ્વરાજબિલિટી. સ્વરાજબિલિટી જે પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. દર વર્ષે સત્યાવીસ ફેબ્રુઆરીએ ઉજવાતા વિશ્વ એનજીઓ દિવસ ઉજવવાની શરૂઆત બે હજાર ચૌદમાં કયા દેશથી થઈ હતી? કયા દેશથી થઈ હતી? ફિનલેન્ડ તરફથી કરવામાં આવી હતી. કોરોના કાળ દરમિયાન વૈશ્વિક યાત્રા પ્રતિબંધ વચ્ચે વિદેશમાં રહેલા ભારતીયોને લાવવા કયું અભિયાન હાથ ધરાયું હતું? દરેક મિત્રોને ખ્યાલ જ હશે કયું અભિયાન? વંદે ભારત અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું વૈશ્વિક યાત્રા પ્રતિબંધ વચ્ચે વિદેશમાં રહેલા ભારતીયોને લાવવા માટે વંદે ભારત અભિયાન. આઠમા પ્રશ્નમાં ક ઓપ્શન સાચો જવાબ રહેશે.
અબદુર્ગ એટલે ચોમેર ખાલી જગ્યાથી રક્ષાયેલો કિલ્લો. બ ઓપ્શન પાણીથી રક્ષાયેલો કિલ્લો. મણિપુર રાજ્યને આસામથી ત્રિપુરા સુધી જોડતી કઈ પ્રથમ એક્સપ્રેસ ટ્રેન જાન્યુઆરી બે હજાર બાવીસમાં શરૂ કરાઈ? કઈ પ્રથમ એક્સપ્રેસ ટ્રેન? જનશતાબ્દી. ડ ઓપ્શન સાચો જવાબ રહેશે. રાજસ્થાનના પોખરણ ખાતે ઉજવાતા મરુ ઉત્સવમાં કયા પશુની દોડ સ્પર્ધા યોજાય છે? મરુ ઉત્સવમાં કયા પશુની દોડ સ્પર્ધા યોજાય છે? ઊંટની. બે હજાર બાવીસનો દાદા સાહેબ ફાળકે પુરસ્કાર કઈ એક્ટ્રેસને મળ્યો? બે હજાર બાવીસનો દાદા સાહેબ ફાળકે પુરસ્કાર કઈ એક્ટ્રેસને મળ્યો? બારમા ક્વેશ્ચનમાં અ ઓપ્શન સાચો જવાબ રહેશે, કીર્તિ સેનન. કીર્તિ સેનનને બે હજાર બાવીસનો દાદા દાદા સાહેબ ફાળકે પુરસ્કાર કીર્તિ સેનનને મળ્યો છે. ચેનાની નાસરી સુરંગ જમ્મુ કાશ્મીરનું નવું નામ શું રખાયું છે? જેનો સાચો જવાબ રહેશે બ ઓપ્શન શ્યામપ્રસાદ મુખર્જી ટનલ. ભારતીય ઉદ્યોગ સંઘ કર્ણાટક બે હજાર બાવીસ ત્રેવીસ માટેના અધ્યક્ષ પદે કોની નિયુક્તિ કરાઈ? સાચો જવાબ રહેશે બ ઓપ્શન અર્જુન રંગાની. હાલમાં આસામના મુખ્યમંત્રી કોણ છે? ડ ઓપ્શન હેમંત શર્મા. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા માર્ચ બે હજાર બાવીસમાં પ્રસિદ્ધ વાર્ષિક પ્રસન્નતા રિપોર્ટ અનુસાર સૌથી ખુશ ગણાતો દેશ કયો જાહેર થયો હતો? ક ઓપ્શન ફિનલેન્ડ. વરિષ્ઠ નાગરિકોને જીવનના અંતઃકાળમાં કેટલા દાંત હોવા એ સ્વસ્થતાની નિશાની છે? સત્તરમા ક્વેશ્ચનમાં બ ઓપ્શન વીસ દાંત હોવા જે સ્વસ્થતાની નિશાની છે. માર્ચ બે હજાર બાવીસમાં પાલકની સમુદ્રધુની પાર કરનાર સૌથી નાની વય તેર વર્ષ દસ માસની કિશોરી, જેણે તેર કલાક દસ મિનિટમાં ઓગણત્રીસ કિલોમીટરનું અંતર પાર કર્યું, એનું નામ શું છે? જેનું નામ છે જીયા રાય. જાન્યુઆરી બે હજાર બાવીસમાં કઈ ચૌદ વર્ષીય અભિનેત્રીને ભારત રત્ન ડૉક્ટર આંબેડકર પુરસ્કાર એનાયત કરાયો હતો? ઓગણીસમા નંબરના ક્વેશ્ચનમાં ડ ઓપ્શન હર્ષાલી મલ્હોત્રા. કલા ક્ષેત્રે પદ્મભૂષણ બે હજાર બાવીસ પુરસ્કાર મેળવનાર આમાંથી કોણ છે? કલા ક્ષેત્રે પદ્મભૂષણ બે હજાર બાવીસ પુરસ્કાર મેળવનાર આમાંથી કોણ છે? વિક્ટર બેનર્જી, બ ઓપ્શન. અગાઉનું હોલેન્ડ આજે કયા નામે ઓળખાય છે? અગાઉનું હોલેન્ડ આજે કયા નામે ઓળખાય છે? નેધરલેન્ડ તરીકે ઓળખવામાં આવે છે. દુનિયામાં સૌથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં આઠમા નંબરે આવતું શહેર કયું છે? બાવીસમા નંબરના ક્વેશ્ચનમાં બ ઓપ્શન મુંબઈ.
ટ્રેનમાં મુસાફરી દરમિયાન ઓનલાઈન ફૂડ ઓર્ડર અંગેના રિપોર્ટ બે હજાર બાવીસમાં ટોપ ટેનમાં પ્રથમ નંબરે આવનાર રેલવે સ્ટેશન કયું છે? ત્રેવીસમા નંબરના ક્વેશ્ચનમાં ડ ઓપ્શન ઇટારસી. ભારતીય સશસ્ત્ર દળના કયા હેલિકોપ્ટરની ડાયમંડ જ્યુબિલી પ્રસંગે એપ્રિલ બે હજાર બાવીસમાં કોન્ક્લેવનું આયોજન કરાયું હતું? બ ઓપ્શન ચેતક. બે હજાર બાવીસ અનુસાર દેશના સો સ્માર્ટ સિટીમાં પ્રથમ ક્રમે આવેલું શહેર કયું છે? જેનો સાચો જવાબ રહેશે ક ઓપ્શન સુરત. પ્રયોગશાળામાં પ્રવાહીનું કદ માપવા માટે શાનો ઉપયોગ થાય છે? પ્રવાહીનું કદ માપવા માટે બ્યુરેટનો ઉપયોગ કરવામાં આવે છે. પાણીની ટેન્કોમાંથી શેવાળને સાફ કરવા માટે કયું રસાયણ વપરાય છે? સત્યાવીસ નંબરના ક્વેશ્ચનમાં ક ઓપ્શન કોપર સલ્ફેટ. દેશમાં ચંદનનું જંગલ કયા રાજ્યમાં આવેલું છે? ચંદનનું જંગલ કેરળમાં આવેલું છે. પૂજ્ય મોટાનું બાળપણનું નામ શું હતું? પૂજ્ય મોટાનું બાળપણનું નામ ચુનીલાલ ભગત હતું. મહાબલીપુરમ મંદિર કોના શાસનકાળમાં બનાવવામાં આવ્યું હતું? મહાબલીપુરમ મંદિર પાંડ્ય શાસનકાળમાં બનાવવામાં આવ્યું હતું. વર્લ્ડ વર્લ્ડ એસ્પરગિલોસિસ દિવસ ફૂગના ચેપ વિશે જાગૃતિ લાવતો આ દિવસ ક્યારે ઉજવાય છે? એકત્રીસ નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે અ ઓપ્શન એક ફેબ્રુઆરીના રોજ. ઝારખંડનું પાટનગર કયું છે? ઝારખંડનું પાટનગર રાંચી છે. રાષ્ટ્રીય જલ પુરસ્કાર બે હજાર બાવીસ અંતર્ગત પ્રથમ સ્થાને આવનાર રાજ્ય કયું છે? ક ઓપ્શન ઉત્તર પ્રદેશ. ઓગણીસો છાસઠમાં સ્થપાયેલી ભારતીય વાયુસેનાની એરોબેટિક્સ પ્રદર્શન ટીમ કયા નામે ઓળખાય છે? ક ઓપ્શન સૂર્ય કિરણ. એપ્રિલ બે હજાર બાવીસમાં કયા રાજ્યએ સ્કૂલ ચલો અભિયાન શરૂ કર્યું છે? સ્કૂલ ચલો અભિયાન ઉત્તર પ્રદેશ સરકારે કર્યું છે. એટલે કે પાંત્રીસમાં નંબરના ક્વેશ્ચનમાં અ ઓપ્શન સાચો જવાબ રહેશે. કન્ફેશન ઓફ એ લવર નવલકથાના લેખક કોણ છે? મુલ્કરાજ આનંદ. બેલ્જિયમ દેશની રાજધાની કઈ છે? બ ઓપ્શન બ્રસેલ્સ. નવમું નક્ષત્ર કયું છે? નવમું નક્ષત્ર આશ્લેષા છે. કચ્છી ચક્કર નૃત્ય કેટલી વ્યક્તિ રમે છે? કચ્છી ચક્કર નૃત્ય કેટલી વ્યક્તિ રમે છે? એક વ્યક્તિ રમે છે. ઓસ્કાર એવોર્ડ બે હજાર બાવીસ સમારોહ અમેરિકાના કયા શહેરમાં યોજાયો હતો? ડ ઓપ્શન એટલાન્ટા, સોરી એટલાન્ટા નહીં, લોસ એન્જલસ. ડ ઓપ્શન લોસ એન્જલસ. એપ્રિલ બે હજાર બાવીસમાં કયા રૂટ પર ભારતની પ્રથમ રેપિડ રેલ દોડાવાઈ? દિલ્હી મેરઠ ઉપર.
ભારતીય ક્રિકેટ સફર દર્શાવતું સ્પોર્ટ સ્ટાર એસેસ એવોર્ડ બે હજાર બાવીસ પુસ્તક, જેનું વિમોચન એપ્રિલ બે હજાર બાવીસમાં કરાયું, તે પુસ્તક કયું છે? જેનો સાચો જવાબ રહેશે road to one thousand, a option. Centre for Monitoring Indian Economy report બે હજાર બાવીસ અનુસાર સૌથી ઓછી બેરોજગારી ઝીરો પોઈન્ટ છ ટકા કયા રાજ્યમાં છે? છત્તીસગઢમાં. સ્વામી વિવેકાનંદનું કેટલી વયે નિધન થયું હતું? ઓગણચાલીસ વર્ષે. આફ્રિકાના આફ્રિકામાં થતી ઝેરી માખીનું નામ શું છે? આફ્રિકામાં થતી ઝેરી માખીનું નામ છે સેત્સે, ક ઓપ્શન. મિડફિલ્ડ શબ્દ કઈ રમત સાથે સંકળાયેલો છે? બ ઓપ્શન, ફૂટબોલ. માયોપિયા શરીરના કયા અંગને પ્રભાવિત કરે છે? ક ઓપ્શન, આંખને પ્રભાવિત કરે છે. માયોપિયા આંખને પ્રભાવિત કરે છે. શિવલિંગ પર સતત પાણી ટપકતું રહે તે માટે ઢાંકવામાં ટાંગવામાં આવતું તાંબાનું પાત્ર કયું? અ ઓપ્શન, અછદારિયું. બે હજાર બાવીસમાં ભારતમાં આકાશવાણીએ કેટલા વર્ષ પૂરા કર્યા છે? પંચાણું વર્ષ. વિશ્વામિત્ર સર્જિત અપ્સરાનું નામ શું હતું? વિશ્વામિત્ર સર્જિત અપ્સરાનું નામ તિલોતમા હતું. ક ઓપ્શન સાચો જવાબ રહેશે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પચાસ પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.